આજે આપણે વાત કરીશું સુરતમાં થયેલ ત્રણ મોત વિશે નમસ્કાર અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગુંગલામણ થતાં ત્રણ લોકોના મોત અને શંકાસ્પદ ઘટના સામે આવી છે રૂમમાં જનરેટર ચાલુ રહી જતાં ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો જેના કારણે એક પુરુષ અને બે મહિલાના મોત થયાનો પ્રાથમિક અહેવાલ મુજબ સામે આવી રહ્યું છે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે ત્રણેય મૃતક સિનિયર સિટીઝન હતા રાત્રિ દરમિયાન ત્રણેય રૂમમાં સૂતા હતા અને સવારે પરિવારના સભ્ય રૂમમાં જતાં ત્રણેય મૃત હાલતમાં મળી આવ્યા હતા પ્રાથમિક દ્રષ્ટિએ જનરેટરના કારણે મોત થયું હોય એવું અનુમાન છે હાલ પોલીસે ત્રણેય વ્યક્તિના મોતનું કારણ જાણવા માટે તપાસ માટે એફ એસ એલની મદદ લીધી છે ત્રણેય મૃતદેહો કબજો મેળવી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી છે મૃતકોના નામ બાબુભાઈ પટેલ સીતાબેન પટેલ વેદાબેન પટેલ દસ જુલાઈને ગુરુવારે કોસંબાથી બંને મહિલા બાબુભાઈ પટેલને લેવા માટે સુરત આવી હતી બાબુભાઈ ઘણા સમયથી ક્રિકેટ બોક્સના નજીક ખેતરમાં રહી ત્યાં ચોકીદારનું કામ કરતા હતા તેમની પત્નીનું દોઢ મહિના પહેલાં અવસાન થયું હોવાથી તેઓ એકલા જ રહેતા હતા આ બંને મહિલામાંથી એક તેમની સાળી હતી અને બીજી કૌટુંબિક સંબંધી હતી પત્નીના મોત બાદ સમાજના રિવાજ પ્રમાણે મહિનો ફેરવવા માટે બંને મહિલા આવી હતી તેઓ બાબુભાઈને પોતાની સાથે લઈ જવા માટે ખાસ કોસંબાથી સુરત સુધીનો પ્રવાસ કરીને આવ્યા હતા મૃતકના બાબુલાલના પુત્ર સુનિલ પટેલે જણાવ્યું હતું કે રૂમમાં મારા પપ્પા માસી અને સંબંધી દાદી સૂતા હતા સવારે હું ઉઠ્યો ત્યારે બારણું ખોલ્યો અને આ લોકોને ઉઠાડ્યા પણ તેઓ ઉઠ્યા નહીં મેચ રમવા માટે બધા આવેલા હતા ત્યારે મેં એ લોકોને કહ્યું કે ભાઈ એકસો આઠ અને બીજા બધાને જાણ કરી દો આ લોકો ઉઠ્યા નહીં હું ત્યાં હાજર ન હતો અને તેમના મૃત્યુ થયા છે મૃતકોમાં મારા પપ્પા માસી અને સંબંધી છે એક મહિલા પહેલાં માતાનું મોત થયું હતું ત્યારબાદ માસી સમાજના રિવાજ પ્રમાણે મહિનો ફેરવવા માટે આવતા હોય છે ગઈકાલે જ માસી અને સંબંધી દાદી આવ્યા હતા હું પાંચ દિવસ પહેલાં આવ્યો હતો મારા પપ્પા એકલા અહીં રહેતા હતા અને હું ઈચ્છાપોર ખાતે રહું છું ગત રાતે હું અને મારી પત્ની બાજુના રૂમમાં જ સૂતા હતા પાલ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે એલ ગાધે જણાવ્યું હતું કે સવારે પીસીઆરને એક કોલ મળ્યો હતો કે ભાટા ગામમાં ત્રણ લોકો મૃત્યુ પામ્યા છે અહીં ક્રિકેટ ગ્રાઉન્ડ અને ખેતર આવેલા છે આ લોકો ખેતરમાં ચોકીદારી કરતા હતા પ્રાથમિક તપાસ માટે એમ સ્થળ પર આવીને તપાસ કરતાં જણાવ્યું કે મૃતકોમાં એક વૃદ્ધ અને બે મહિલા હતી રૂમની અંદર જનરેટર ચાલુ હતું રૂમ બંધ હતો જ્યારે રૂમનો દરવાજો ખોલીને અમે અંદર ગયા ત્યારે તીવ્ર દુર્ગંધ આવી રહી હતી પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે જનરેટરના ઉપયોગને કારણે રૂમમાં ધુમાડો ભરાઈ ગયો હતો જેના ગુંગળામણથી અને લોકોના મોત નિપજ્યા છે એફએસએલ અને પીએમ રિપોર્ટના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવશે ત્યાર પછી મૃત્યુનું ચોક્કસ કારણ પણ જાણી શકાશે જ્યાં લોકો સુતા હતા ત્યાં જનરેટરનો ઉપયોગ થઈ રહ્યો હતો રૂમમાં વેન્ટિલેશન માટે કોઈ જગ્યા ન હતી જેથી ધુમાડો રૂમની બહાર નીકળી શકે હાલ આ જ પ્રાથમિક જાણકારી મળે છે ધન્યવાદ જોતા રહો અક્ષતકર્મા